તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કેવડા મોઈ ગામના રાજીવ ભવન ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના આદિજાતિ બાબતો મંત્રાલય નવી દિલ્હી દ્વારા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન તારીખ ત્રીસ ઓક્ટોબર બે થી શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાન કુકુર મુંડા તાલુકાની બાર ગ્રામ્ય પંચાયતોના આદિવાસી વિસ્તારના લોકો માટે વિવિધ લાભો પહોંચાડવાના થાય છે આગામી ત્રીસ જૂન બે થી પંદર જુલાઈ બે દરમિયાન કુકુર તાલુકાના વિવિધ ગામોમાં ક્લસ્ટર આધારિત પ્રચાર પ્રસાર જાગૃતિ શિબિરો તેમજ વિવિધ લાભો આપતી કેમ્પ યોજનાર છે અભિયાન અંતર્ગત ગામોમાં પાયાની માળખાકીય સુવિધાઓ જેવી કે આવાસ રસ્તા પીવાના પાણીની સુવિધા વીજળીકરણ આરોગ્ય સેનિટેશન પોષણ તેમજ રોજગારના વિકલ્પો માટે કાર્યવાહી કરવામાં આવશે તેમજ આધાર કાર્ડ રેશન કાર્ડ જાતિ પ્રમાણપત્ર જનધન ખાતા પીએમ કિસાન સન્માન નિધિ જેવી વિવિધ યોજનાઓના લાભો માટે સ્થળ પર જ કેમ્પ યોજાઈ રહ્યા છે જેથી વસ્તી આદિવાસી સમાજના લોકોને સરળતાથી તમામ સરકારી યોજનાઓનો લાભ મળી રહે

અંતર્ગત જે ધરતી આમાં કાર્યક્રમ રાખે છે અમે એમાં આપના તાલુકાનો ઓગણત્રીસ ગામોનો સમાવેશ થાય છે જેમાં અમે પાંચ ક્લસ્ટર ગામ વાઇઝ બનાવ્યા છે જે ગઈકાલે એક કાર્યક્રમ પીધો ને આજે કેવડામાં ખાતે ચાર ગામના લોકોએ ભાગીદારી ક્લસ્ટરમાં ભાગ લીધો છે જેમાં સરકાર શ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત આપને તેર વિભાગના યોજનાઓની અલગ અલગ લાભાર્થીઓને અને આપને જાતિ જાતિના લાભાર્થીઓને તમામને જાગૃત કરીને સો ટકા સિચ્યુરેશન કરીને આપણે એમાં યોજનાનો લાભ આપવાનો ઉદ્દેશ્ય છે હે હાજુ ત્રણ ક્લસ્ટરો બાકી છે આવતીકાલે બે જ છે આવતીકાલે પ્રાથમિક શાળા બેજમાં ત્રણ ગામો છે બાલંબા મોદલારાજપુર પછી ત્રણ સાત પચ્ચીસે પ્રાથમિક શાળા કુકરમુંડામાં છે એમાં ફુલવાડી ચીરમટી આષ્ટા અને મટાવલ ચાર ગામનો સમાવેશ કરેલો છે પછી ચાર સાથે પ્રાથમિક શાળા ભવરૂપા ખાતે કાર્યક્રમ રાખવામાં આવે છે ક્લસ્ટરનો એમાં ત્રણ ગામોના લોકો લાભાવિત થશે બાલદા બહુરૂપા અને નિરા અને પાંચ સાત પચીસ પ્રાથમિક શાળા પિસાર ખાતે કાર્યક્રમ રાખેલો છે એમાં ઓભદ ગામનો કરવામાં આવ્યો છે આજના કાર્યક્રમમાં છે ને અમે તો આગળ ગામ સભા પણ લીધી હતી આ કાર્યક્રમના પ્રચાર પ્રસાર અર્થે અમે સત્યાવીસ તારીખે અને એમાં તમામ વિભાગો આવરી લેવામાં આવેલા છે જેમાં આજે આપના કાર્યક્રમ ખાતે તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર છે પછી આઈસીડીએસની પણ વિભાગને એમની કામગીરી કરે છે પછી આરોગ્ય વિભાગના પણ મેડિકલ સ્ટાફ હાજર છે એમને પણ એમને જે કામગીરી છે એ કરવાની છે પછી એગ્રીકલ્ચર ખાતે જે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને એગ્રીકલ્ચર ફાર્મર રજિસ્ટ્રી અંગેની પણ નોંધણીની કામગીરી અહીં ચાલુ છે તેમજ આધાર કીટ છે આધાર કીટમાં નામ સુધારા ઉમેરવા એના પણ કામગીરી અહીં ચાલુ છે આપણે ત્યાં અત્યારે

આજે ભારત સરકાર દ્વારા એમના જનજાતીય વિકાસ મંત્રાલય દ્વારા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ આજે અહીં ગામના ગ્રામજનો માટે વિવિધ યોજના યોજના યોજનાકીય લાભો માટે જે લોકો વંચિત રહી ગયેલા છે જેમ કે આવાસ શિક્ષણ પછી આરોગ્ય પાણીની સુવિધા એ વંચિત રહી ગયેલા લોકો માટે આજે આ કાર્યક્રમ કાર્યક્રમમાં ની ગ્રામ પંચાયત ઓફિસે રાખવામાં આવ્યો છે કેટલાક અહીં તો આમ તો મારે પંચાયતમાં અત્યારે ત્રણ ગામો છે આશાપુર કેવડામાં નિર્ણાય છે પરંતુ અહીં ખરેખર ચાર પંચાયતો માટે અહીંનો આ ગ્રુપ ક્લસ્ટર વાઇઝ અહીં કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને કયા કયા સ્ટાફ આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા તો આ તાલુકા પંચાયત થી ઈડીઓ શ્રી એના મનરેગા શાખા પછી ખેતીવાડી શાખા પંચાયતમાંથી બધી શાખાઓમાંથી અહીં હાજર છે મામલાદાર કચેરીમાંથી પણ અહીં સ્ટાફ હાજર છે આરોગ્ય શાખામાંથી હાજર છે દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો સ્ટાફ હાજર છે પછી બાળ વિકાસમાંથી હાજર છે અને આધાર કાર્ડ વગેરે એમની કામગીરી અહીં ચાલુ છે મામલતદાર ખરેખર આ એક સરાહનીય પગલું કહેવાય કે ઘર આંગણે જે લાભ મળી રહેતો હોય તો લોકો અહીંના લોકો શૈક્ષણિક રીતે ખૂબ પછાત છે એટલે ઘર આંગણે જો એમને લાભ લાભ મળી રહે તો એ લેવા માટે લોકો તૈયાર જ હોય છે પણ તાલુકા કક્ષાએ હોય છે તો એમને આવવા જવા કે પછી ત્યાં એમને અગવડતા પડે છે ખરેખર આ કાર્યક્રમ તો મહિને એક વખત અહીં તાલુકા ગ્રામ પંચાયત કક્ષાએ થાય તો લોકોના કામો કે પછી જે કઈ વંચિત છે એમને લાભ મળી રહેશે સુહાસ વડવી દિવ્યાંગ ન્યૂઝ કુકુર તાપી